Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં લીલી છાલવાળી મગની દાળ અને દૂધીની એકદમ નવી રેસીપી બનાવીશું, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનશે અને સાથે સાથે એકદમ હેલ્ધી અને પૌષ્ટિક પણ છે. તો આ દૂધી અને લીલી છાલવાળી મગની દાળની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા એક મોટી વાટકી જેટલી મગની દાળ લીધી હતી અને એને ધોઈ અને ત્રણથી ચાર કલાક પહેલાં પલાળી લીધી હતી અને તમે જોઈ શકો છો આ દાળ એકદમ પરફેક્ટ પલળી ગઈ છે. હવે મગની દાળની બધી છાલ રહેવા જ દઈશું અને છાલ સાથે જ એની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. મેં અહીંયા દાળને પીસતા બતાવ્યું નથી, પરંતુ તમને જે પ્રમાણે પાણીની જરૂર પડે એ પ્રમાણે તમારે પાણી ઉમેરતા જઈ અને એની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે અને બેટરની એકદમ મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આ બેટરને બાજુ પર મૂકી દઈશું. ત્યાર પછી મેં અહીંયા એક પાંચસો ગ્રામ જેટલી દૂધી લીધી છે અને એની ડીચ અને એની છાલ કાઢી લીધી છે. દૂધીની છાલ કાઢ્યા પછી એને તમે પાણીમાં રહેવા દેશો તો એ બિલકુલ પણ કાળી પડશે નહીં. ત્યાર પછી મેં દૂધીને મોટી છીણી વડે છીણી લીધી છે. તમને છીણો નાનો જોઈતો હોય તો તમે ઝીણી છીણી વડે પણ એને છીણી શકો છો. હવે દૂધીમાં પાણીનો ભાગ હોય છે, તો દૂધીના છીણામાંથી પાણીનો ભાગ કાઢવાનો નથી, એને રહેવા જ દેવાનો છે. હવે આ દૂધીના છીણાને આપણે જે મગની દાળનું બેટર બનાવ્યું છે એની અંદર ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે આમાં બધા મસાલા ઉમેરી લઈશું. તો સૌથી પહેલાં પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું. હવે પછી એમાં એક ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને તમારી પાસે ના હોય તો જીરું શેકી અને એને ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. પાંચ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને તમારે ના ઉમેરવો હોય તો એને સ્કીપ કરી શકો છો. પછી એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને એક ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું. હવે ત્યાર પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તો એ ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી દઈશું. તમે આમાં ગાજર, મકાઈના દાણા, કોબીજ, ટામેટું પણ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. ત્યાર પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું.
હવે આમાં બધા મસાલા અને વેજીટેબલ્સ ઉમેરાઈ ગયા છે, તો ત્યાર પછી આ બધા મસાલા અને વેજીટેબલ્સને બેટરમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. આ બેટરની કન્સિસ્ટન્સી થોડી મીડિયમ રાખવાની છે, એટલા માટે જ્યારે પણ તમે મગની દાળ પીસો તો તમારે પાણી જે પ્રમાણે જરૂર હોય તે પ્રમાણે જ ઉમેરવાનું રહેશે. અને તમે તીખું વધુ ખાતા હોવ તો તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી થોડી એક ચમચીની જગ્યા ઉપર બે ચમચી રાખવાની છે. હવે તમે જોઈ શકો છો આપણું આ મગની દાળ અને દૂધીનું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરને બાજુ પર મૂકી દઈશું. ત્યાર પછી ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને એના ઉપર નોનસ્ટિક તવીને ગરમ કરવા માટે મૂકીશું અને તવી ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી અને આખી તાવી ઉપર લગાવી દઈશું. હવે જે આપણે બેટર બનાવીને રાખ્યું છે એમાંથી એક ચમચા જેટલું બેટર લઈશું અને એને તાવી ઉપર પાથરી અને નાનો પુડલો બનાવી લઈશું. અને એવી જ રીતે બીજી તાવીમાં જે જગ્યા બચી છે એમાં પણ એક ચમચો જેટલું બેટર લઈ અને તાવી પર પાથરી અને બીજો નાનો પુડલો બનાવી લઈશું. મેં અહીંયા નાના પુડલા બનાવ્યા છે, તમે એક મોટો પુડલો પણ બનાવી શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું. ત્યાર પછી આ પુડલાની ફરતે થોડું તેલ લગાવી લઈશું અને તમને ઓછું તેલ પસંદ હોય તો તમે ઓછું પણ ઉમેરી શકો છો. હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે પુડલાની ઉપરના ભાગ પર પણ થોડું થોડું તેલ લગાવી લઈશું, જેથી આપણે પુડલાને ફેરવીશું તો પુડલો બિલકુલ પણ ચોંટશે નહીં. હવે એક બાજુથી પુડલા પરફેક્ટ કૂક થઈ ગયા છે, તો આપણે એને પલટાવી અને બીજી બાજુ પણ કૂક થવા દઈશું. હવે લગભગ એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે પુડલાને ફરીથી ફેરવી અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો બીજી બાજુથી પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. પરંતુ પુડલાને થોડી થોડી વારે બંને બાજુથી ફેરવતા જઈશું અને બંને બાજુથી એક સરખા પરફેક્ટ કૂક કરી લઈશું. હવે આપણા આ બંને પુડલા એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે, તો આ પુડલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એવી જ રીતે આપણે બાકીના પુડલા પણ બનાવીને તૈયાર કરી લઈશું. હવે ત્યાર પછી તમે જોઈ શકો છો એવી જ રીતે મેં અહીંયા બાકીના પુડલા પણ બનાવીને તૈયાર કરી લીધા છે. આ પુડલા બંને બાજુથી એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે અને એકદમ સોફ્ટ પણ બન્યા છે અને સાથે સાથે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બન્યા છે અને આ પુડલા એકદમ હેલ્ધી અને પૌષ્ટિક પણ છે. તો હવે આ ગરમા ગરમ પુડલાને આપણે સર્વ કરી લઈશું. તો મેં અહીંયા આ પુડલાને ટોમેટો કેચઅપ, ઝીણી સમારેલી ડુંગળી અને લીલી કોથમીરની ચટણી જોડે સર્વ કર્યા છે. આ લીલી કોથમીરની ચટણી મેં ત્રણ દિવસ પહેલાં બનાવી હતી અને તમે જોઈ શકો છો એનો કલર એકદમ લીલો જ છે, બિલકુલ પણ કાળી પડી નથી.
તો આ ચટપટી એવી લીલી ચટણીની રેસીપી મારી ચેનલમાં તમને શેર કરી છે, તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. તો આ હેલ્ધી અને પૌષ્ટિક સાથે સાથે ટેસ્ટી એવા પુડલાની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.